એટલે આ તો અડધી બધી મળતી નહીં, શું કરું હવે? કટોન ચોકડી કટોન કટોન તઈ રસ્તા, કટોન તઈ રસ્તા, કડી કટોન કડી કટોન. અલ્યા વર્ધી બધી મળતી નહીં, રિક્ષા પડી પડી ધૂળ ખાય. એ ચોયથી મારે રિક્ષામાં બેનારી રે, ચોયથી મારે રિક્ષામાં બેનારી રે, હમણાંથી આવી પણ આવી રે નથી. ચોયથી મારે એ ચોયથી મારે એ ચોયથી મારી પાછલી સીટ બેહનારી રે, ચોયથી મારી આગળ બેહનારી રે, બે ત્રણ દાડાથી રિક્ષામાં આવી રે નથી. હવે ગીતે ગાવ પણ કોઈ આવ્યું તો નહીં યાર. હું આનું ખોટું મોટું દુખાડું. એ એ કટોણ વાળી રિક્ષા હાવ ખાલી ખાલી આઈ, તમે ના દેખોણા બારી બાયણામ બાયણામ જોતી આઈ, એવું ગાનારી આજ રિક્ષામાં આવી રે નથી. લે હજુ કોઈ આવ્યું નહીં, બેહવા દે, કોક આવશે તો ખરું ને. હવે કટોણ કડી કટોણ કડી કટોણ તઈ રસ્તા, કટોણ કડી તઈ રસ્તા. અલે ઓય તો દાડે ના કંટાળું, રાતે ના કંટાળું. હા વતન
હા બલ્લુ, ચમ રાતે?
કશું નહીં, મચ્છર મારું બેઠો બેઠો. તમે તો માયા રાતના?
અમે વળી ગમ કો ઘરે મચ્છર કર્યા એના કરતા કોઈ વીસ પચીસ રૂપિયા હોય કમાઈ લઈએ.
હા તો અમે નતા કમાતા.
હા,
તમે તો આમ રાતે તો આવતા નહીં, આમ દાડે નહીં આવતા. દાડે પચીસ રૂપિયા કમાવો, પચીસ રૂપિયા અમે કમાઈ ખાઈએ, અમારે કર્યા ડે.
પણ આજ ઊંઘ પણ આજ ઊંઘ નથી આવતી. મચ્છર કરતા કુવાય મચ્છર કરતા એના કરતા એકન ના જઈએ કહું.
તો હવે અમે હતા તો ખરી તાણ, અમારે પચીસ રૂપિયા કમાવાના
આ તો વાંધો નહીં, તમે કમાવો અમે કમાઈએ, તો જેના નસીબનું છે એ લઈ જા.
એવું.
હા,
તો અમે તાણ બેસી રહ્યા ચાર ના, હજુ કોઈ આવ્યું નહીં, તમે આવી ગયા.
તો શું કરીએ તાન, વર્તી ભરતી મળતી નહીં બડો.
તો શું કરવાનું તાણે?
હા.
અમે ચારના બે કડી કટોણ કડી કટોણ કરી રહ્યું, એની માટે તો બે ગીતે ગાયો તોય કોઈ ના આવ્યું.
એવું. હા, પછી તો એકદમ નાઈ જાય ને એના માટે બેહવું પડે.
શું બે આવવું પડે પછી રાતના કેટલા વગાડવાના? બે વગાડવાના તાણે.
હમ એવું.
ચારનો બે રહ્યું, ત્રણ કલાક હજુ ખાવાય નહીં ગયો ખરે. કોઈ એક વર્ધી મારીને જાઉં કહું ખાવા.
તો તે તું પણ તું ખરા, હું બેહું.
ના ચાલશે, શું કરવા?
ચમ?
તમે લઈ જાઓ પેસેન્જર, મારે નહીં પેસેન્જર ભરવાના.
પણ ખાવું તો પડે ને, આપણે કમાઈએ શું કરે એમ કયો.
એ તો ખાવાનું તો ખાવાનું તો હું ખાય આપણે હું બપોરે હમણાં ચાર વાગે ખાતું જ તું, ભૂખ જ નહીં લાગી.
એવું એમ? એવું ના ચાલે પછી ઈમો ને ઈમો તમારા શરીર મોદું પડે.
અલા પેટ નહીં પટારો હો, અલા પટારો નહીં પેટ હોય એમ કહું.
હા, વાત સાચી હ, પણ એમ કે તોય હવે ટાઈમ થઈ ગયો, જો કેટલા વાગ્યા.
હમ કેટલા વાગે મારી જોડે ચો ફોન આવે? ફોન લાવવાનો રૂપિયો નહીં ને હવે અડધી વર્ધી એટલે તો મારી કોઈ આઈફોન લાવું, કોઈ અલ્ટ્રા લાવું, પણ અત્યારે તો નોકિયા નહીં નહીં ભાડતો.
હું તમને કહી દઉં પાછો. એટલે અગિયાર તો વાગ્યા, હવે તમે ચાર વાગે ખાધું તો હવે અગિયાર વાગ્યા, તો ફેરથી જ ખાવાનો ટાઈમ થઈ ગયો ને.
હજુ ભૂખ નહીં લાગી મને. હાલ જ ચા પીને આવ્યો હમણાં.
હા, ખાવાનો ટાઈમે ખાઈ લેવો ને, વહેલા જતા રહો પા હો.
ચા ના ચા પીને આવ્યો, કશું ના જતા રહી. આવ શરીર નહીં બનાવ્યું બાગડ બિલ્લા જેવું, પાડા જેવું નહીં.
પણ આવી રીતે ખો તો પછી ના રે ને, એ ના રે.
ત્યાં તમારે તો જો અમારે તો દાઢી નહીં, તમારે તો દાઢી કરવાના ભાડું નહીં આવતું શું?
પણ નહીં, આ તો વર્તી જ નહીં મળતી, શું કરું અમને?
વર્તીઓ નહીં મળતી હોય. અમે ચારના બે રહ્યા, અમને વર્તીઓ મળતી નહીં,
હમ તો શું કરશું તાન કયો?
તો શું કરવાનું હવે?
હું એવું હોય તમે ફેરા મારું તાન, વર્તી નહીં મળતી એટલે ફેરા મારવા આવ્યો હું.
પણ તમે તો રાતે ચો આવો, આમ દાડે દાડે મારતા હોય તો
પણ દાડે આજ કોઈ ધંધો નહીં થયો.
ધંધો નહીં થયો વાત કરે. પચીસ રૂપિયા આવવાનું તો કમાવા દ્યો, નેકળી પડ્યા હો.
પણ તમારે કમાશે, અમારે નહીં કમાવાનું હોય?
વાત કરે નેકળી પડ્યા હો.
તેમ તમારે એકલા ને ઘર, અમારે નહીં, અમારે નહીં કમાવાના હોય?
ના તમે નહીં, તમે તો ધાબાવાળું બનાવ્યું તો પતરાવાળામાં રહીએ ખબર હે ને.
પણ તમે બનાવો ને, તમે કઈ દાડે હુઈ રહો?
આમાં તો મોટો બંગલો બનાવવાનો હો,
હા, તો પછી દાડે હુઈ રહી ના બનો ને.
બધું બને, ચમ ના બને? આખો દાડો હોય, આખો દાડો હોય નહીં પેલા ગુડાતા હોય કન.
ના ના, હવે બધું જવા દો વાત, આપણે ટોકન જઈને બેસીએ, પેસેન્જર આવે તો હજી.
હમ એક ટોકો પાડો, કડી કટો કડી કટવાનું.
કરી કટોન કરી કટોન કોઈ આવતું નહીં.
હા જોન ચિયો ખેલે ભૂલીને જતો રહ્યો. ફ્રેન્ડ ફેશન વર્લ્ડ કટોની જ છે, સરકારી દવાખાનાની બાજુમાં, કટોસો રોડ, તાલુકો અમેરિકા.
બંધ તો હમણાં આવશે તો આવશે.
એટલે દેત્રોજ જે હોય એનું લઈ જાય.
હા, તો હોય હોય બેસી આપણે, બરોબર. એ તો હમણાં આવશે તો હાલ દેવું, આપણે શું કરવું પછી?
ઝટિયા લગાવો.
ના, નહીં લગાવે, તાર લગા લગાવી દે, સારું લાગશે.
ના ના, અમન નહીં લાગુ.
હે, હો,
હવે પેસેન્જરની રાહ જોઈને બેહવાનું. એક હાથું ગીત ગાઈ નાખો ને આવડતું હોય તો.
મને તો એવું નહીં, તને સારું આવડે, તું ગઈ નાખ.
અરે હું તો બે ગાયો, બે ગાયો.
પણ હું થોડી વાપરી હોય, તું ગઈ નાખ ને. પણ મેં વાપર્યું નહીં ને.
એ તમે નહીં વાપર્યું તો જે વાપર્યું ને કઈ લેજો. આટલે કેટલા દસ જણા નીકળ્યા હતા.
મને એક વપરાય દે, વપરાય દે, એક વપરાય દે, એક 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 વપરાય દે ને, ગમે તે સારું.
મને નહીં આવડતું યાર, મને નહીં આવડતું. ના તમે ગો યાર, તમે પેલા તમે એક લીટી ચાલુ કરો પછી હું કહું.
મને નહીં આવડતું, મને આવડતું જ નહીં.
તમે એક લીટી ગો પછી ચાલુ હું કરું. હાલો હા, આ તો ગાવાનું ગો.
મને નહીં આવડતું, તાર ગાવાનું.
અલા
હવે આ રિસ્કાઓ પડી જ છે, શું હતું આપણે?
પડી તો
રિસ્કાઓ પડી કિશુભા, રિક્ષાઓ પડી ગયો.
વાંધો નહીં ને કીધું. પણ આ રિક્ષાનો ડ્રાઈવર છે લે, કોઈ ડ્રાઈવર દેખાતા નહીં.
ડ્રાઈવર
હું તો અહીંયા નીચે ચીડી લે,
જોજો કિશુભા.
અમે કોઈ નહીં. એટલે પેલા રે ને,
અરે આવો ને પેલા આવો.
લે એ અડ્ડા પછી ધંધો નહીં કરવાનો યાર.
શાંતિ રાખને લે.
અરે યાર, ખટકો રાખો કોઈ મોડું થાય.
અલા હોય આવો ને, તમે કઈ ઇજાજો કરો?
બોલો.
તો આપણે મહેસાણા લઈ જાય રિક્ષા યાર.
મેં ભાડું
હવે ભાડું તમે ચેલું કહો કહો પછી અમે કહીએ.
અમે તો પચીસો લઈએ, પણ રાતના ત્રણ હજાર રૂપિયા થાય ને. હું તો ઇમરજન્સી હોય તો જ લઈ જાઉં.
એટલે આપણું એટલું બધું ભાડું ના હોય.
એટલું બધું પાડું ના હોય પૂછો મેહાના જવાનું હો
પણ હું તો ઇમરજન્સી હોય તો જ લઈ જાઉં. કહું તો કે મેહાણા જવાનું, તમારે અમેરિકા જવાનું.
હા
હું તો તારે જો કીધું કહું, હું તો રાતના પાંચસો રૂપિયા વધનો
કિશુભા.
એટલે આ તો યાર મોન વગર નું બોલો અને થાપાય મો બી આલે તમને
લે.
ના યાર, આપણે ઘરે જવાનું હોય યાર
એટલે રાત તાન
યાર.
વહેલા.
કરે જા.
ધંધો આ ધંધો કરતા હોવાના આવડતો નહીં, મોન વગર નું તું બોલી લે.
શાનું મોન વગરનું? જે ચોખ્ખું જ કીધું, હું તો પાંચસો રૂપિયા વધના લઉં રાતના અગિયાર વાગ્યા.
હવે પેલા કા પેલા કાકા બેઠા એમને પૂછી દઉં.
અરે જઈએ ઉપર ને કાકા જોડે જ ભાઈ જવાનું.
કાકા જઈએ પણ અમે પેલા પૂછી જઈએ.
પણ અરે હમું કરો તો ભાઈ આપણને જે સસ્તું પડે યાર, આપણે વહેલા ઘરે
હા તો પૂછી દઉં.
ત્રણ હજાર
પહોંચવાનું.
હું તો નહીં બોલો, આ તો યાર મોન વગર નું બોલો.
રૂપિયા થા, ત્રણ હજાર રૂપિયા થા.
અરે આપણું હમું કોક કરો ને હળો ને.
હા, હું તો કશું નહીં, જો કહું તો ઇમરજન્સી હોય તો હું હાલ આવું તો બહુ ત્રણ રૂપિયા હાકાય કરું.
તમે કરો યાર, વ્યાજબી કરો.
અરે આપણે થોડું સસ્તું કરો, મહેસાણા જ જવા આપણે છે અત્યારે આગળ જવાનું.
તમે આરામ જવાનું
મેહાણા તો નહીં, અમે અમારે હવે તમને નહીં આવી વધતી, હવે તમને નહીં લઈ જાવ
રવા દે ભાઈ, ના આપણે
રવા દો. તો પેલા
નહીં.
રિક્ષા આપણા કાકા જોડે.
કાકા પૂછી જોઈએ. હેડો આપડે કિશુભા, હેડો.
એટલે રિક્ષા બેહું જ નતા,
લા કાકા,
ભાડું બાડું આલું ને રિક્ષા બેસી
એમાં હું હતું તને
મેહાણા જાવ તું ને આપડે
જવું હોય.
કેટલું ભાડું લેવા?
તો બહાર તો આવો, પણ આમ બહાર તો આવો, અંદર અંદર એમ બેઠા બેઠા.
બાર તો આવો યાર. એટલે કિશુભા કોઈ કહેજો આમ.
એટલે બધા રિક્ષા તો આવા લે હેરાન કો ગમના.
ઠેઠથી રિક્ષા આવે તો ઠેઠથી એવું રહ્યું.
પણ અમારી રિક્ષા અમે તો બેસી લ્યો.
પણ પેસેન્જર આવે એટલે બહાર આવવું પડે કે નહીં તમારે યાર?
એટલે પણ બાય નાઈન પેસેન્જર આયા.
તો પેસેન્જર નહીં બેસવાના અંદર?
તે તો પાસે બેહવાનું, તમારે તો થોડી આગળ બેહવાનું.
હવે જવા દો, હળો. હવે જવા દો. આપણે મહેસાણાને કોઈ બોલો વર્ધી એટલે કેટલું ભાડું લેવા?
પેલા ભાઈ કીધા ને એના બસો રૂપિયા ઓછા લઈશ.
એવું એમ ને?
હોવે.
પણ જો તમે કહો પાંચ કિલોમીટર અંદર હે ને અમારે બોરે જવાનું હોય.
હમ
હા તો વાંધો નહીં, તમે તો બોલે ઉતારી દો.
કાકા અંદર આવવું પડશે તે
એવું ને?
હા કશો વાંધો નહીં તમ તાર.
જો કઈ દઈએ પેલા
કશો હતો નહીં ને તમને યાર, અમારી ઇમરજન્સી એટલે થોડું.
હા કશો વાંધો નહીં.
ઇમરજન્સી બરોબર
હા વાંધો નહીં, હું ફટાફટ પકડી દઈએ.
હો હા,
બરોબર.
હા વાંધો નહીં, બે જાઉં.
બેસો.
એટલે કિશુભા તમે આગળ બેઠા હોય તો.
આગળ બેહું હું કે આગળ બેસી જઉં?
હા તો આગળ બેઠો તો કાકાને થોડું સારું ના રોત.
અલા ચે હેડો લે કાકો.
એટલે એટલે કોઈ કોને યાર કિશુભા.
હા આવું આવું બે મિનિટ ને. જોયું, તમને મોકો મળ્યો પણ ચોકો મારતે ના આવડ્યું. અમે ચોકો ચમ હમ
આમાં ચોકો મારો હોય નતો. અમે તમે તો આ રાતના આજ આયા હો, અમે તો આખી રાત હોય કણ બેહી રહીએ રોજે રોજ. એ તો ચેવા મોડા હોય ને ચેવા ના હોય તો તમે તો અમે પૂછો ને, અમે બધી ખબર ને કમાતા હજાર રૂપિયા નતા મળતા.
પણ બેહીને ના ચાલે. પણ હું લઈ લઈને તો ભાડું તો અત્યારે જ લઈ લઈશ હું.
તે ભાડું લઈ લો તમારે, તમારે જોવું જ જોઈ લેજો.
હા કશો વાંધો નહીં તો.
તારા જે થાય થાય આગળ, અમને તો બધી ખબર આવા મોડા ચેવા હોય એ મોઢા નતા જોતા તમે?
હા તો હું ભાડું તો અત્યારે લઈ લઈશ, ભલે ગમે એવા મોટા રહે.
એ ચેવા બોલતા નતા જોતા? એ કાકા હેડો ને, મોડું
હા તો વાંધો નહીં તો.
એટલે કાકા મોડું થાય, હેડો કોઈ ખટકો રાખો યાર.
થાય યાર.
હા
તમે આખો આગળ બધા રિક્ષા વાળા એવા છે બધા પાછા.
એટલે યાર હેડો ને જલ્દી હોય, મોડ થાય.
તમે આગળ બેહો છો કિશુભા, નાખવાનો રસ્તો નહીં પાડ્યો ભાવ.
અરે એ
પણ તમારે ભાડું પેલું હલું પછી.
એવું હો
હા ચમ કહું, મને ચેતવી હતા.
હાલ દેજો યાર કાકા,
તો હું કહું લે,
હાલ દેજો.
પેલા ભાડો હતો.
તમે પછી મને પૈસા આલજો પેલા કહું.
હું તમે ભાઈ હાલ દે, મારે લાહે લાવ્યો બાપા, ઘરે પડી રહ્યું પાકીટ. હાલ દો હવે, હાલ દો બરોબર.
હું અત્યારે આલું, અત્યારે હજાર રૂપિયા આલું, હજાર રૂપિયા પછી આલું, એ ખબર પડી?
હા વાંધો નહીં. હા અડધા ચાલો તો.
લો જો હજાર રૂપિયા, હજાર રૂપિયા
છેલ્લા જો માર જોડે આટલા જ છે.
જોયું, પૈસા આવી ગયા.
હું તમને ઘરે જઈને આલું બસ.
તે પૈસા આવી ગયા તો રાખો તમારા જોડે.
હા, એ તો પણ તમને મોકા પર ચોકો
એ પૈસા જેટલા મૂકા પડશે ને
અરે ભાઈ તું જા ને
ના
એ લઈ લેજો.
પડે, મારા મોડું થાય યાર.
ભાઈ જાને યાર, મગજ મારી કરે વગર.
બે બે લે,
હા, કશો વાંધો નહીં.
જા જા.
બકાલો કર્યા આગળ.
અરે પારકું ગમે લે, આપણે કોઈ ના બોલાય.
ના આપણે ના બોલે યાર, પારકો કોણ.
પારકું ગમે એટલે ખાવ જ નહીં યાર, પારકું ના ચાલે એ પારકું ગમ. ભાઈ વાળો ભાઈ
બાયલો બાયલો કાકા.
ભાઈ લો ભાઈ ભાઈ.
અરે
નહીં પાડતા તો આવડતું જ નહીં, મને તો આવડતું જ નહીં.
ભાઈ લો ભાઈ
પાવ જાતું જ નહીં, આ ઠેલાતું નહીં, આ રિક્ષા
ધક્કો મારો પછી પાછળથી હો.
જો આ તમે જો આ તમે ધક્કા મરાવો, જો ધક્કા મરાવો.
ધક્કો મારો, ઘાવ ઘાવ પકડજો, બરોબર?
એ કરે અમાર મોડું થાય ને બુડું એટલે યાર, નકર મેં કોઈ ના કરીએ.
આ લાઈટો હરખી પડતી નહીં હોય લઈ યાદ. આ
હા, કશો વાંધો નહીં.
કાકા તમે તો યાર ભાવ તો પડે હો ને કાકા.
આ જો આ ચેવડી મોટી એલઈડી ફૂટેલી જુઓ લાઈ, આ ચેવડી મોટી એલઈડી જુઓ.
અરે કાકા તમારી રિક્ષા કેમ આવી?
એટલે ઉતર લે,
ઉતર ઉતર ને બહાર ઉતર ને.
અલા પણ બે
ધક્કો નહીં મારા તો મારા મારે ધક્કો નહીં મારા તો.
ભાઈ, ધક્કો માર ને.
પૈસા પૈસા હાલવા નહીં. આ રિક્ષા લઈને યાદે આ સાચી ભંગાર.
જવા દો જલ્દી.
એ જવા દો.
જવા દો કાકા.
એવું
હા હા જોરપા ગયા, આઈ ગયા કાટમાં.
કિશુભા શું કરવા કાકા નું કહું?
હા એટલે અહીંયા કાકા તો મારી નાખશે તારે લાગે. અરે નહીં ડાયરેક્ટ કાકા યાર, કાકા જોખી રિસ્કા હારી લાવો.
એ કાકા અરખી આપજો અને આમ આપજો ને કે કાપે ચામાં બિસ્કીટ કે દે.
એ
એવું ના
એ વધારે ના બોલશો ને, હું તો ઉતારી દઈએ તમારા મનમાં.
ના ના કાકા, એનું મગજ શું ખબર હે?
કાકા નહીં એવું ના કહેવાય. એ એનો મગજ કાકા આખા ગામમાં બધાને આવું જ પડે, મગજ નહીં એનો મમ્મી.
ચકરી એ બુડો, ચકરી આવ્યું.
ચકરી પેટથી આવું કાકા.
ચકરી એ ન વાપરશો, ન વાપરશો તમે ચકરી એ.
ના ના અરે કાકા ભાઈ ઉંમર થઈ જાય ને થોડી એટલે કાકા.
એટલે આ તો મારા મારા હોમો પણ અમર લાગો.
ચકલી
એટલે આ તો થોડી કીધું કોમેડી થાય, ખબર પડી, થોડું ટાઈમ પાસ થાય છે.
કાંઈ સમજે
બસ હવે મિહાણા જવાનું છે મારે જોડે શું ને કોમેડી કરો છો?
મેહાણા અલ્યા કરવી જ પડે યાર ઘરે.
કોમેડી ને તમે
ના ના મેહાના મેહાના તો આવી આવો, મેહાના તો આવી આવો.
એ હજુ પાછળ ઉતાર દે
અહીં આવો, અહીં આવો, અહીં આવો, અહીં આવો, નહીં ખબર પડતી?
બાપા જેવી ચોરા લે યાર કિશુભા તાન.
હું તો હું તો ચોડી દે.
એ ઉતરી જાઓ બધા, ઉતરી જાજો, ભાગ ભાગ કરો.
અલ્યા ના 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 અલ્યા અલ્યા કાકા ભૂલ, અલ્યા એ તો આમ
અરે કાકા યાર, શું તમે તાત્કાલિક રિસ્કા ઊભી કરી દો પડું?
પણ તમે ભાગો તો પછી ના મજા આવી યાર. મારું ધ્યાન નીકળ જાય એમ ભટકા તો હમણાં.
અરે પણ યાર, એટલે અમે હો મારી કાકા, તમે ફૂલે ફૂલ છોડી મેલો, કોટા મળી નાખો.
ના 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 દાદા કાકા દાદા દાદા અલ્યા બોલશો ના નહીં. ખાવા લે આ તો યાર.
એટલે મરતું નહીં, અમાર મારવા વાત કરે છે.
તાન તાન તું જાગનો ગામમાં જીભા યાર.
કાકા જવા દો, આપણે જવા દો આસ્તે આસ્તે.
હા તો આવું ના કરે.
એ કાકા, એ બાપા, કાકા, એ કાકા, એ કાકા, લાડો, એ કાકા,
કાકા એ કાકા એ એ કાકા એ કાકા આવો કટ ના મારશો બાપા.
બોલ્યા કર બે રહો, બોલ્યા કર બે રહો.
એ ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
એ કાકા તું લે.
એ કાકા ઉભું રાખો તમે. ના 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 ના, ઉભું રાખો.
એ કાકા આસ્તે આગો નહીં યાર, બીક લાગે બાપા હોય.
આસ્તે આસ્તે રાખો કાકા. આપણે કાકા આપણે ઘરે જવાનું, ઘરે ઘરે જવાનું, આપણે ઘરે ઘરે હો, આસ્તે રાખો.
અરે આ કહીએ શું, આ કહીએ બીવાય છે. બોલ્યા કર બે રહો.
એ કાકા આસ્તે આગજો.
હા, અવાજ ના બધો એટલે તો મોટો.
એ ના ના એ તો બોલશો ના.
કાકા તમે રસ્તો ભાડે ને એટલે અમારે શું ખબર હે, મેહાણાની અંદર આપણે જવાનું, અમારે બોર સાઈડ, ઘર સાઈડ પેલા બોર હે ને, એ સાઈડ જવાનું યાર.
હોવા થોડું અંદર હોવા.
હા, તો વાંધો નહીં, તો ગૂગલ મેપમાં આપણે જતા રહેવું ગમે તે કરીને.
અરે ગૂગલ મેપ ના યાર, આમાં ના ચાલે ગૂગલ મેપ તમારી યાર. અલે ગૂગલ મેપ નહીં લે, Google pay map, Google map.
map Google map map આપણા મોબાઈલમાં નહીં કાઢતા, પેલું મેપ એનું મેપ તમારે યાર મગજ નહીં અંદર પસારી કેવું હો.
ઓ ઓ ઓ હોઈ જવો ઘરે તમે, હોઈ જજો, હોઈ જજો, બધા હોઈ જજો.
ઘરે હું જો ના હોય તો હું જાય માથું ચડી, તમે માથું ચડી.
તો અલે હાવત ને વહેલા ઊંઘ નહીં આવતી.
આ ઉભેટન ચોય બેહારે મારું માથું ખાઈ ગયા.
એટલે કાકા ટેપ પગાડો બુડા.
ટેપ નહીં હવે.
એટલે કાકા રાખ, એટલે રાખવી પડે આ જમાનામાં.
ના પણ નહીં હું ટેપ રાખતો. ટેપ રાખવાની
ટેપ વગર તો આટલો રસ્તો ચીજ ના વરાય યાર.
આમાં તો વહરી જાય પછી.
ટેપ રખાય બુડા. અરે કાકા જો, અલે બુડો થોડુંક અંદર હજી કે વચ્ચે અંદર જવાનું તારે.
ઉતરો હેડો, તમારે આવી ગયું. એટલે વાત સાચી, પણ મહેન આવીએ દસ કિલોમીટર, પણ મહેન આવી દસ કિલોમીટર અંદર લઈને આવ્યો હું.
એટલે અંદર લઈ લો ને યાર, પચાસ રૂપિયા વધના હાલ દે, લઈ લો ને અંદર અંદર લઈ લો. આજે પચાસ રૂપિયા વધના હાલ દે બાપ.
પણ હવે આટલા તો નહીં મરી જાય.
હા તો હવે તો રાત તમે.
કાકા અંદર લઈ જાઓ ખાલી, આપણે થોડુંક અંદર જ છે, વધારે એક કિલોમીટર જ છે ખાલી એક.
હા તો હતો ને હેડો, હું પેલો આવું હવે રાતના
આટલે કટ માર લો, કટ માર લો, આટલે
આટલે વાર લો ખાલી.
રાતનું હોય એટલે.
એટલે અમારે આ કૂતરા કરડે કર.
ભાઈ માર લો કટ. ના ના,
કાકા આટલે ઉભા રાખો, કાકા કાકા આટલે ઉભા રાખો, આટલે ઉભા રાખો. આપણે આમ ચાલુ કરો. બસ કાકા બંધ કરો એટલે નેહરો જલ્દી. કાકા હવે આવતા રહો, બસ પતી ગયો. કાઢો લેવાનો બહાર કાઢો.
હા તો પતી હવે હું જઉં હવે.
નેચે ઉતર હે, નેચે ઉતર, ખાલી તું નેચે ઉતર.
એ
મેસેજ કરી હે ભૂલ કરી એમ કે પેલા મને
બહાર નેહાની પડેલો બધું કાઢેલો.
અમને પાકીટ કાઢ, પાકીટ કાઢ,
પૈસા કાઢ પેલા.
પૈસા પૈસા કશું હોય જ નહીં તો પૈસા પૈસા હોય જ નહીં.
પાકીટ કાઢ, પાકીટ કાઢ, પાકીટ કાઢ, પાકીટ કાઢ. કીધું મેં એક વખત કહેવાનું, પાકીટ કાઢ, પાકીટ બસ.
પૈસા પાકીટ લાવો.
હે પાકીટ હું રાખતો જ નહીં પણ
કિસ્મત કેટલા અંદર કેટલા પૈસા જોવો પેલા.
તેરે નામ કા કુત્તા પાલુ.
હદ નહીં કશું લ્યો.
તાર સાથે પકડો, મારી સાથે પકડો, સાથે પકડો.
વારો વારો બસ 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 ઉભા રહો. હા અને પૈસા પૈસા બધું લઈ લીધું તમે? હા પૈસા પૈસા બધું લઈ લીધું ને?
કિસ્મા ઓનો ઓનો આર્યો
જોઈ લો એના ખિસ્સામાં કોઈ બીજું હજી.
કશું હોય નહીં હવે.
આર્યો આ હું કાટ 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 કીધું,
એવા કશું નહીં તો મારે રાતે રાતે રિક્ષા હાંકવાની વાત કરે તો જુઓ મારે એ નહીં હાલો આખાડો
કાટ કાટ કાટ.
અરે રાહ દે, પણ એમાં શું હું જોઈ લઉં. ફરે ઉપર
જો
કશું નહીં.
અચ્છા આપણે જવા દે. લે બીજું કોઈ નહીં ને? અને બીજું કોઈ નહીં તારા જોડે?
બીજું કશું નહીં હવે.
કશું નહીં?
ના આલા હેટ.
ફોન ચલા લઈ લે, લઈ લે બધું લઈ લે.
એટલે આ તો મારે જુઓ આ ના મેળ આવે.
એટલે હાલ ને તને નહીં ખબર પડતી, એક વાર તો હાલ દે, હાલ દે ને.
ના કશું ના મળે. આવવાના વખત તો મને ગામમાં ઓળખાય નહીં કોઈ, ખબર?
અરે રાહ દે ના તો ફોન આવ્યો ને તાર જોડે? ફોન
ફોન આવી ગયો.
અરે
ચલાવડો બતાવજો ફોન.
પચીસ હજાર નો હશે.
ફોન તો સારો.
પેલો ભાઈ સાચું કહેતો હતો કે આ માણસો ની હારા મેલવા ના જાઓ, એટલે મારી તમને
અલે એ તો કે જો ને યાર
ઉપર ના હોય, ઉપર
મેલવા આવ્યો.
ફોન લે કિશન.
કીધું ને ઉપર હોય ના કે રિક્ષા લઈ લે તારા મનમાં. જો
કોક દા ખાલી મેહા નામ દેખાજો તમે.
તારી બે પાટિયા સુધી ઉપર લે તારા મનમાં.
એટલે મેં આપો મેં ભાઈ તું
કશો આ ભલે
કિશુભા કોક કોઈ એમના કોક
ઘરે જા ને.
मैं थूकता हूँ तेरी शक्ल पे, थूक के दिखाऊं क्या?
જવા દે. હે કિશુભા સાફ ના રિક્ષા સુધી પર લે તારા મનમાં.
જવા દે, જવા દે, હે જલ્દી ચાલુ કર. ઉપડી જાય આટલા તે દેખાતો ને જોવા ના મળતો ના ભડાકી ભડાકે ઉડાડ
કશો વાંધો નહીં.
તારા મનમાં કેટલો માલ આવ્યો લે આપણા હાથમાં જોજે.
અરે કાશું નતું લે યાર, ખાલી લે
ફોન એકલો હતો લે વાણામાં,
એટલે યાર તમને યાર પાકીટ બાકીટ નતું કોઈ?
ફોન એકલું હતું.
કશું હતું નહીં.
પાકીટ બાકી હતું નહીં, શું કરવું?
શું કરશો?
ફોન આવ્યો હો.
ફોન કેટલા આવશે ફોન ના?
ઓના બુડો કેટલા આવશે? દસ નવ હજાર જેવું આવશે, હતા નહીં આવે આખી.
એટલો તો બહુ થઈ ગયા હવે.
અરે પણ આખી રાત જાજ્યા છીએ એટલા બસો
એટલા આખી રાત જાગે નવ
હવે તો બીજા
રૂપિયા પણ એટલા શું એટલા
દસ હજારમાં કોઈ વડાઈ જાય?
બીજા બકરો નહીં હોજે
એટલે બકરો બકરો ચાણ હોદી હવે.
બકરો તો વધવો પડશે. તો મોબાઈલ મારા જોડે રાખું કીધું ભાઈ.
તાર જોડે નહીં રાખો લે જા.
મોબાઈલ જોડે
ના મારા જોડે તારે ખબર નહીં પડતી, હું બધું રાખું પેલા નહીં ખબર તને.
મોબાઈલ મોબાઈલ ના મારે ભાઈ કોઈ નહીં. હા એટલે તું
હાવજ ઉપર હાથ ઉપાડી, હાવજ ઉપર હાથ ઉપાડી લે.
એ બાદશો નહીં લે.
એટલે મને
લે વાડે કહી દઈએ મારા ઉપર હાથ નહીં ઉપાડવાનો યાર.
એટલે પણ હું ફેરથી હું નહીં રાખે તો આવતો આ બધો માલ
અરે પણ યાર તમે યાર એનાથી મોટા છો, તમને હીરો મારે.
તો ભાગ પાડ લઈએ તમે બીજું કરીએ. હવારમાં
અરે અમે ભાગ તો હતા ના પડ્યા, રાતના હતા જ્યાં ભાગ પડતા.
તો રાતના મેં હવારમાં દુકાનમાં આલી ને બે નંબર
તો સવારે તમે આપણે ખબર તો હતા ને ચી અડ્ડે આલીએ આપણે ત્યાં દુકાને ફોન આલીએ ખબર ને તને? તો બસ તારો નાના એકન લઈને આવતો રહેજે સવારે.
બરોબર.
અને પાછા સવારે ઉઠેવાના આવતા આઠ વાગે પાછા કોકને ચા બા પીવા દેજો.
એટલે બાપા આઠ વાગે નહીં આવીએ, ચા બા પીને શાંતિથી બરોબર.
લે અમે તારા ખાઈ તો અમે ચાખવા દે હોય ઠેકાણા હોય લે
તો હું સવારમાં એટલે હવે પેલો ખબર પડે ફોન ચોરી કરો તો પેલો
કાડું હતું નહીં.
ફોન ચોરી કર્યો ઓ હમણાં વચ્ચે કર્યો તો બે દાડા
એકવીસ હજાર નો ફોન ચોરી કર્યો તો ત્રણ બુડા સો વાગે આવીને મને જગાડો કરે આવીને બોલ સો વાગે
લા તું તો હાવી હાવી વેલા વેલા કોકના ઘરે પહોંચે તને શરમ નહીં આવતી યાર?
કે હું જોતો ડોશીએ તો છૂટા મને ચોળે છે એના ખાય તારનો હું જાતો નહીં.
તો ચોળે ખરીદે ને સો વાગે શું આવે લે કે
તાન સો વાગે વેલા વેલા જવાય કોકના ઘરે? તું તો હારા ના માથા માથામાં ચોડી દેતો.
લડો ઘરે અત્યારે.
માથા હમણાં મારા કોણ તો ડોહી તો સમજાઈ દેજો, તમારે ડોહી બહુ બોલવા માંડી.
એમની ડોહી નહીં યાર, માથા ભારે એમને ખબર તમને?
પેલો બલ્લુ કાર્યો સાચું કહેતો હતો કે આવી રાતે જતા ના રહો, પણ હવે શું કરું, જાવું તો તું પણ હવે કોઈ દાડો આવી વર્તી હું જિંદગી મારી રાતે હું કોઈ દાડો વર્તી લઈને જ નહીં જઉં. તો ફોને લઈ ગયા ને હવે હપ્તા ભરવાના ખાલી એમની ફોન ના.